માંગરોળ તાલુકાના વાંકલ ગામે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આજે સવારથી જ આ ઉજવણી શરૂ થઈ ગઈ હતી. પ્રકૃતિ પૂજા, દેવપૂજા અને ત્યારબાદ સાંસ્કૃતિક રેલીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. આદિવાસી વેશભૂષા તેમજ વાજિંત્રો સાથે આ લોકો જોડાયા હતા અને ભવ્ય રીતે ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. વાંકલ સહિત આજે ઠેર ઠેર આ ઉજવણી કરવામાં આવી હતી. વાંકલ તેમજ અન્ય વિસ્તારોમાં પણ આદિવાસી સમાજ દ્વારા આજે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી સંદર્ભમાં આગેવાનો પ્રતિક્રિયા આપી રહ્યા છે.
મારું નામ અજીતભાઈ અરવિંદભાઈ વસાવા. હું વાલિયા તાલુકાના રાજગઢ ભાગા ગામનો વતની છું અને દર વખતે આદિવાસી વિશ્વ દિવસ વિશ્વની અંદર જ્યારે ઉજવાય છે ત્યારે વાંકલ ખાતે જ્યાંથી આદિવાસી વિશ્વ દિવસ ઉજવાય છે ત્યાંથી હું વાંકલ ખાતે આવીને હું મારા આદિવાસી પહેરવેશની અંદર આવીને વેશભૂષા હું ભજવું છું. હું મારા આદિવાસી ભાઈઓને એ સંદેશ આપવા માગું છું કે હવે પછી દરેક આદિવાસીએ પોતાની સંસ્કૃતિની અંદર આવવું પડશે, આવવું પડશે અને આવવું પડશે જ. એટલે તમે પણ તમારી સંસ્કૃતિ ભૂલો નહીં અને બધા સંસ્કૃતિ અંદર આવો અને વેશભૂષાની અંદર રહો. જય આદિવાસી, જય જોહાર.
મારું નામ પિન્ટુ વસાવા છે. હું સામાજિક કાર્યકર્તા છું. આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે અને 150મી બિરસા મુંડા જયંતિ નિમિત્તે આજે ભવ્ય કાર્યક્રમ વાંકલ ગામ ખાતે ઉજવાઈ રહ્યો છે. અને આજે દરેક આદિવાસી સમાજને હું એક સંદેશો આપવા માગું છું કે દરેક આદિવાસી યુવાઓ આજે ઘણા બધા મેં જોવામાં આવ્યા છે કે આદિવાસી કલ્ચરમાં આવ્યા છે અને દર વર્ષે અહીંયા મેદની વધતી જાય છે. આજે સમગ્ર વિશ્વની અંદરમાં આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે અને આ દિવસ નિમિત્તે મેં દરેક આદિવાસી સમાજને વિશ્વના હું આ શુભકામના આપવા માગું છું. જય જોહાર, જય આદિવાસી.